Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ટોપિકમાં સમજશું ધોરણ 11નો જે પહેલું ચેપ્ટર છે. એ પહેલા ચેપ્ટરની અંદર આપણે એક થિયરી બેઝમાં કન્સેપ્ટ સમજાયો છે કે કોઈ પણ સંયોજન આપેલું, એ પછી કાર્બનિક સંયોજન હોય, અકાર્બનિક સંયોજન હોય આપેલું, અથવા પછી ઓક્સાઇડ સંયોજનો આપેલા હોય, તો એનું પ્રમાણસૂચક સૂત્ર કઈ રીતે નક્કી કરી શકાય. પ્રમાણસૂચક સૂત્ર જો નક્કી કરી શકીએ તો એનું અણુસૂત્ર એટલે કે આણ્વીય સૂત્ર કઈ રીતે નક્કી કરી શકાય, એના વિશેની થિયરી થોડીક બ્રીફમાં તમને સમજૂતી આપી દઉં થિયરીની, અને સાથે સાથે એ એક્ઝામ્પલ જે પરીક્ષામાં પૂછાય છે, બરાબર છે, કેસ સ્ટડીના ક્વેશ્ચનમાં 4 માર્ક્સમાં પૂછી શકે છે અથવા દાખલા સ્વરૂપે 4 માર્ક્સમાં પૂછી શકે, અથવા એમસીક્યુમાં પ્રશ્ન આવે તો આપણે કઈ રીતે જવાબ એના લાવી શકીએ, તો એને ગણતરી કઈ રીતે કરવી એના આખી મેથડ હું તમને આજે સમજાવું છું. સૌથી પહેલા આના વિશે સમજૂતી લઈ લઈએ કે પ્રમાણસૂચક સૂત્ર શું છે અને અણુસૂત્ર શું છે. જે પ્રમાણસૂચક સૂત્ર આપેલું છે એમાં અહીંયા ચોખ્ખું જ કીધું છે પ્રમાણ, બરાબર. પ્રમાણસૂચક સૂત્રને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઇમ્પિરિકલ ફોર્મ્યુલા, ઇમ્પિરિકલ ફોર્મ્યુલા, અને એને આપણે શોર્ટમાં EF તરીકે દર્શાવીશું, બરાબર. ઇમ્પિરિકલ ફોર્મ્યુલા ગણાય. અને જે આણ્વીય સૂત્ર છે એને કહેવાય મોલેક્યુલર ફોર્મ્યુલા, જેને આપણે MF તરીકે દર્શાવીશું. સૌથી પહેલા બંનેમાં ડિફરન્સ શું છે એને સમજીએ. જુઓ, દાખલા તરીકે આણ્વીય સૂત્રની વાત કરીએ છીએ, આપણને અણુસૂત્રો બધા ઘણા બધા આપણે થિયરીમાં ભણ્યા છે, ચેપ્ટરની અંદર ઘણું બધું સમજી ગયેલા છીએ. તો અણુસૂત્ર શું બતાવે છે? અણુસૂત્ર એ સંયોજનનો એક મોલ જે અણુ છે એ અણુમાં રહેલા પરમાણુઓની ચોક્કસ નિશ્ચિત સંખ્યા બતાવશે. દાખલા તરીકે સપોઝ માનો કે C6H6 છે બેન્ઝીન, C12H22O11, C6H12O6, બરાબર. આ રીતના અલગ અલગ સંયોજનો છે. પહેલો છે બેન્ઝીન. તો બેન્ઝીનનું આ અણુસૂત્ર છે. બેન્ઝીનના અણુસૂત્રમાં એવું દર્શાવે છે કે એમાં કાર્બન પરમાણુ 6 હોય, હાઇડ્રોજન પરમાણુ પણ 6 હોય, એટલે મતલબ કે બંને પરમાણુની ફિક્સ ક્વોન્ટિટી, મતલબ ચોક્કસ નિશ્ચિત સંખ્યા દર્શાવે છે. બીજો છે સુક્રોઝ, જેને આપણે ખાંડ તરીકે ઓળખીએ છીએ. તો જે સુક્રોઝ છે એનું અણુસૂત્ર છે C12H22O11, જે દર્શાવે છે કે એક મોલ સુક્રોઝ, મતલબ કે સુક્રોઝના એક અણુમાં 12 પરમાણુ કાર્બન, 22 પરમાણુ હાઇડ્રોજન અને 11 પરમાણુ ઓક્સિજન દર્શાવેલા છે. એ જ પ્રમાણે C6H12O6 એટલે ગ્લુકોઝનો અણુ આપેલો છે. ગ્લુકોઝના એક અણુમાં 6 કાર્બન, 12 હાઇડ્રોજન અને 6 ઓક્સિજન છે એવું કહે છે. મતલબ કે અણુસૂત્ર એ કોઈ પણ સંયોજનમાં રહેલા પરમાણુઓની ચોક્કસ નિશ્ચિત સંખ્યા દર્શાવે છે એવું કહેવાય.
ત્યાર પછી બીજો છે પ્રમાણસૂચક સૂત્ર. પ્રમાણસૂચક સૂત્ર શું બતાવશે આપણને? પ્રમાણસૂચક સૂત્ર એ કોઈ પણ સંયોજન આપેલું હોય તો એ સંયોજનોમાં રહેલા જે તત્વો છે એ તત્વોનો સાદો ગુણોત્તર પ્રમાણ દર્શાવે છે. શબ્દો બંને અલગ અલગ છે. આની અંદર શું બતાવશે? સાદો ગુણોત્તર પ્રમાણ દર્શાવશે. કોનો? તત્વોનો. બરાબર? જ્યારે અહીંયા શું કહે છે? નિશ્ચિત પ્રમાણ દર્શાવે, અને એ પણ કોનું? તો પરમાણુ અથવા તત્વોનું. તો બંનેમાં આટલો એક ડિફરન્સ છે કે સાદો ગુણોત્તર પ્રમાણ જો દર્શાવેલો હોય તો એની ઇમ્પેરિકલ ફોર્મ્યુલા દર્શાવે, અને જો તત્વોનું નિશ્ચિત પ્રમાણ જ આપણને મળી જાય ડાયરેક્ટ, તો સમજી લેવાનું એ શું બતાવે છે? એનું આણ્વીય સૂત્ર બતાવે છે એવું કહી શકાય. બરાબર? જુઓ, દાખલા તરીકે સપોઝ માન લઈએ કે આપણી પાસે H2O છે. હવે H2O ની જો હું વાત કરું તો એક મોલ જો હું H2O નો ઉપયોગ કરું, શબ્દ એક મોલ H2O જો લઉં તો એમાં બે મોલ હાઇડ્રોજન પરમાણુ કહેવાય. એક મોલ H2O માં બે મોલ હાઇડ્રોજન અને એક મોલ ઓક્સિજન છે. અથવા આની જગ્યાએ શબ્દ વાપરું, એક અણુ H2O નો જો લઉં તો એક અણુ જો H2O નો લઉં તો એમાં બે હાઇડ્રોજન પરમાણુ વત્તા એક ઓક્સિજન પરમાણુ શબ્દ વપરાશે. બંને વસ્તુ સેમ જ છે. અહીંયા એક મોલ લીધો છે, એક મોલ હોય તો આમાં કહે છે કે બે મોલ હાઇડ્રોજન છે વત્તા એક મોલ ઓક્સિજન છે. પણ જો ત્યારે અણુ શબ્દ વપરાય તો ત્યાં અહીંયા શું આવશે? પરમાણુ શબ્દ આવશે. હવે આ આપણી પાસે જે H2O છે એ H2O માં તમે જુઓ કે હાઇડ્રોજન અને ઓક્સિજનનું પ્રમાણ કેવું છે? 2:1 પ્રમાણ છે, જે શું બતાવે છે? એનો ચોક્કસ સાદો ગુણોત્તર બતાવે છે. હવે જો તમે અહીંયાથી કોઈક વસ્તુ કોમન કાઢવાનો પ્રયત્ન કરો, બરાબર? તમે માની લો કે અહીંયાથી હું બે કોમન કાઢી લઉં, બે કોમન કાઢી લઉં તો હાઇડ્રોજન કેટલા થઈ જશે? એક. અને ઓક્સિજન કેટલા થઈ જાય? 1/2. 1/2 મતલબ શું છે? 0.5. અને આ કેવી સંખ્યા છે? અપૂર્ણાંક સંખ્યા છે. જ્યારે આપણો જે ગુણોત્તર આવે એ ગુણોત્તર સાદો હોવો જોઈએ અને હંમેશા કેવો હોવો જોઈએ? પૂર્ણાંક જ હોવો જોઈએ. તો અહીંયા એવું કહેવા માંગે છે કે જે H2O છે, H2O માં રહેલા બે હાઇડ્રોજન અને ઓક્સિજનનું પ્રમાણ એ સાદો ગુણોત્તર 2.1 જ, 2:1 જ છે. તો મતલબ H2O ની ઇમ્પેરિકલ ફોર્મ્યુલા, મતલબ કે એનું પ્રમાણ સૂચક સૂત્ર H2O જ થશે. અને એમાં ફિક્સ જ છે કે હાઇડ્રોજન બે હોય તો સામે ઓક્સિજન એક જ હોય, તો મતલબ એની ઇમ્પેરિકલ ફોર્મ્યુલા એ પણ શું બતાવે છે? એની મોલેક્યુલર ફોર્મ્યુલા જ બતાવે છે. તો આવા કેટલાક સંયોજનો આપણને મળશે કે જેમાં રહેલા તત્વોનું પ્રમાણ અને સાદો ગુણોત્તર બંને ફિક્સ રેશિયોમાં જ મળશે આપણને, તો એની મોલેક્યુલર ફોર્મ્યુલા અને ઇમ્પેરિકલ ફોર્મ્યુલા બંને એક સરખી થતી હોય છે. ચલો, તો આ વાત થઈ ઇમ્પેરિકલ ફોર્મ્યુલા અને મોલેક્યુલર ફોર્મ્યુલાની. હવે તમારે આ શોધવા માટે સૌથી પહેલા એક n નું મૂલ્ય શોધવું પડશે. N નું મૂલ્ય આપણે કઈ રીતે શોધીશું? તો n નું મૂલ્ય શોધવા માટે આ સૂત્ર છે આણ્વીય દળ ભાગ્યા પ્રમાણ સૂચક સૂત્ર દળ. તો હવે આ કઈ રીતે આપણે શોધી શકીએ? દાખલો હશે તો તમને આણ્વીય દળ, મોલર દળ અથવા અણુભાર શબ્દ લખેલો હશે, આપી જ દીધેલું હશે. વાત રહી પ્રમાણસૂચક સૂત્ર દળની, તો પ્રમાણસૂચક સૂત્ર દળની જો હું વાત કરું તો દાખલા તરીકે સપોઝ આપણી પાસે C6H6 benzene છે, એ એનું અણુસૂત્ર છે. અહીંયાથી કાર્બન હાઇડ્રોજનનું પ્રમાણ કેટલું બતાવ્યું છે? 6:6. જો હું 6 કોમન કાઢી લઉં તો પ્રમાણ શું થયું? 1:1 થાય. તો મતલબ એક કાર્બન અને એક હાઇડ્રોજનનું પ્રમાણ એ એનો સાદો ગુણોત્તર દર્શાવે છે. તો બેન્ઝીન માટે એનું પ્રમાણસૂચક સૂત્ર ઇમ્પેરિકલ ફોર્મ્યુલા CH બને. પણ જ્યારે મોલેક્યુલર ફોર્મ્યુલાની વાત કરીએ તો મોલેક્યુલર ફોર્મ્યુલા શું થશે? C6H6 થશે. તો હવે આણ્વીય દળ તો આપણે આના ઉપરથી શોધી જ નાખીશું, પણ પ્રમાણસૂચક સૂત્ર દળની જો વાત કરે તો આ પ્રમાણસૂચક સૂત્ર કહેવાય એનું, અને એ પ્રમાણસૂચક સૂત્રનું તમારે દળ કાઢવાનું, જેને તમે 12 વત્તા 1 કરશો એટલે ટોટલ કેટલા મળશે તમને? 13 ગ્રામ જેટલો મળશે. એ પ્રમાણસૂચક સૂત્ર દળ અહીંયા મૂકો, એનું આણ્વીય દર તમે શોધશો એટલે 78 મળશે. એને અહીંયા મૂકો, એન નું મૂલ્ય શોધી નાખો. એન નું મૂલ્ય શોધ્યા પછી આપણે શોધવાનું છે અણુસૂત્ર. તો અણુસૂત્ર શોધવા માટેનું એક આ સૂત્ર છે, અણુસૂત્ર બરાબર એન ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર, બરાબર? આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે પ્રમાણ સૂચક સૂત્ર શોધ્યા બાદ એનું અણુસૂત્ર શોધી નાખવાનું. તો મતલબ તમારે જરૂર શેની પડવાની? એની તો જરૂર પડશે ને. અહીંયા સુધી તો તમે ડેટા ફાઇન્ડ કરી નાખશો કે કાર્બન હાઇડ્રોજન પ્રમાણ સૂચક સૂત્ર મળ્યું, તો એન નું મૂલ્ય કેટલું મળે છે? એન નું મૂલ્ય અહીંયા લઈ લો અને એની સાથે ગુણી નાખો એટલે તરત જ ઓટોમેટિક તમને સીધે સીધો જવાબ મળી જશે કે કેટલા થાય છે, બરાબર? તો આ પ્રમાણેનો આપણી પાસે એક આ પોઈન્ટ છે. સાથે સાથે જ્યારે કાર્બનિક સંયોજન આપેલું હશે અથવા કોઈ પણ સંયોજન આપેલું હોય ત્યારે એના તમને દળથી ટકા આપી દીધા હશે અથવા સીધે સીધું એનું વજન આપી દીધું હશે. વજન આપેલું હોય તો સમજી લેવાનું કે ટોટલ વજન કેટલું છે. દળથી ટકા હોય તો ટોટલ 100% પદાર્થ હોવો જોઈએ, અને 100% પદાર્થમાંથી ઘણી વખત એવું બનશે કે કાર્બન અને હાઇડ્રોજનના તમને ટકા આપેલા હશે, અને એવા સમયે જો કાર્બન અને હાઇડ્રોજન કાર્બનિક સંયોજનમાં હાજર હોય ને એના ટકાને કુલ તમારે પહેલા સરવાળો ચેક કરી જોવાનો. જો કુલ સરવાળો એનો 100 ન થાય તો સમજી લેવાનું કે બાકીનો જે તત્વ છે એ બાય ડિફોલ્ટ ઓક્સિજન જ હોવું જોઈએ. આ રૂલ્સ છે આની અંદર. પણ જો ટકા પૂરેપૂરા 100 થઈ જાય તો એના સિવાયનું બીજું કોઈ તત્વ હાજર હોય એવું કહી શકાય નહીં. પણ જ્યારે માની લો કે માત્ર કાર્બન હાઇડ્રોજનનું જ તમને પ્રમાણ આપ્યું છે, બંનેના ટકાનો તમે કુલ સરવાળો કરો છો, 100 થઈ જાય છે તો માત્ર બે જ તત્વો હાજર છે, પણ 100 નથી થતા તો માની લેવાનું કે એમાં જે બાકીનો ભાગ રહી ગયો એ બાકીનો ભાગ બાય ડિફોલ્ટ ઓક્સિજન તત્વનું જ ટકાવાર પ્રમાણ હોવું જોઈએ. તો હવે આપણો પ્રશ્ન એ છે કે આવો જ્યારે ક્વેશ્ચન આપેલો હોય તો આને સોલ્વ કઈ રીતે કરીએ, જવાબ કઈ રીતે આવી શકે?
જવાબ શોધવા માટેની એક આખી મેથડ છે. આપણે ચોપડીની અંદર તો બધા અલગ અલગ સ્ટેપ વાઇઝ સોપાનો સ્વરૂપે આપે છે, આપણે સોપાન સ્વરૂપે નહીં જવાનું, એક કોષ્ટક જ બનાવી દેવાનું. એ કોષ્ટકનો જ ઉપયોગ કરીને તમારે બધા જ આવા દાખલાની પ્રેક્ટિસ કરવાની, એકદમ ઇઝીલી જવાબ મળી જાય. જોઈએ એક એક્ઝામ્પલ પરથી હું તમને સમજાવું છું. જુઓ, આ પ્રમાણેનો એક ક્વેશ્ચન આપણને આપેલો છે. હવે જે પ્રશ્ન છે એમાં શું કીધું છે સમજીએ. જુઓ, અહીંયા એક કાર્બનિક સંયોજન આપેલું છે. કાર્બનિક સંયોજન જનરલી મેઇનલી બે તત્વોથી પહેલા તો બનેલું હોય, કાર્બન અને હાઇડ્રોજન. એ સિવાયના તત્વો ઓક્સિજન હોઈ શકે, નાઇટ્રોજન હોઈ શકે, હેલોજન હોઈ શકે છે. તો અહીંયા કીધું છે કે એક કાર્બનિક પદાર્થ કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન તત્વો ધરાવે છે. તેનું ટકાવાર પ્રમાણ અનુક્રમે 54.55, 9.06 અને 36.39 છે. જો આ પદાર્થનું મોલર દળ, તમને અહીંયા મોલર દળ આપી દીધું છે. મોલર દળ આપેલું એટલે સમજી લેવાનું કે આગળ તમને ક્વેશ્ચનમાં અણુસૂત્ર જ માંગેલું છે. જો તેનું મોલર દળ 88 ગ્રામ પ્રતિ મોલ હોય તો તેનું અણુસૂત્ર શું થશે? મતલબ તમારે આણ્વીય સૂત્ર બનાવવાનું છે અહીંયા. તો આણ્વીય સૂત્ર લાવવા માટે આપણું જે સૂત્ર છે એનો ઉપયોગ કરવાનો. આણ્વીય સૂત્ર બરાબર એન ગુણ્યા પ્રમાણસૂચક સૂત્ર. તો આપણે પ્રમાણસૂચક સૂત્રની જરૂર પડશે, સાથે સાથે એન ના મૂલ્યની પણ જરૂર પડશે. હવે આ દાખલાને કઈ રીતે સોલ્વ કરવાના? એક કોષ્ટક બનાવવાનું. જુઓ, કોષ્ટક કઈ રીતે આવશે તમને સમજાવું. સૌથી પહેલા તમારે શું લખવાનું? તત્વની સંજ્ઞા. જે તત્વ આપેલું છે એની સંજ્ઞા લઈ લેવાની, આપણે નામ નહીં લખવાનું. નંબર 2, તત્વનું ટકાવાર પ્રમાણ, એના ટકા કેટલા છે એ દર્શાવી દેવાના. ક્લિયર? ત્યાર પછી તત્વનું અથવા તત્વનો પરમાણ્વીય ભાર, તત્વનો પરમાણ્વીય ભાર અથવા તત્વનું પરમાણ્વીય દળ. પહેલા આટલો પોઈન્ટ લખવાનો. ત્યાર પછી તમારે અહીંયા શોધવાના તત્વના મોલ શોધી નાખવાના. તત્વના મોલ શોધ્યા પછી મોલ ગુણોત્તર દર્શાવવાનો અને મોલ ગુણોત્તર દર્શાવ્યા પછી સાદો પૂર્ણાંક મોલ ગુણોત્તર તમારે લેવો પડશે. બસ આટલા પોઈન્ટ તમને યાદ હોવા જોઈએ અને આનું એક આખું કોષ્ટક બનાવી દેવાનું આ પ્રમાણે, બરોબર? આ વધારે લાંબુ થઈ જતું હોય તો અહીંયા તમે શોર્ટમાં પણ આ રીતે લખી શકો છો, પરમાણ્વીય ભાર, બરાબર? આપણે આ રીતે લખીએ છીએ. પછી એ જ રીતે તત્વના મોલ છે, મોલ ગુણોત્તર લેવાના છે અને સાદો મોલ ગુણોત્તર બતાવવાનો. ચલો, તો કોષ્ટક તૈયાર કરી દઈએ. પહેલા ત્રણ તત્વો આપેલા છે, કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. એનું ટકાવાર પ્રમાણ તમને આપેલું છે. જુઓ, એક છે કાર્બન 54.55%, ટકાવાર પ્રમાણ છે, તો આપણે ટકાવાર પ્રમાણ હોવાના કારણે અહીંયા સિમ્બોલ રાખેલો છે, નામ લખેલું છે, એટલે અહીંયા બતાવવાની જરૂર નથી. સાથે સાથે હાઇડ્રોજન છે 9.06 અને ઓક્સિજન છે 36.39. તમે આનું ટોટલ કરશો ને એટલે તમને લગભગ 100% જેટલું જ મળવાનું છે. પણ જો પ્રમાણ બહુ ઓછું હોય અને જો એમાં ઓક્સિજનનો ઉલ્લેખ કરેલો ના હોય તો પછી તમારે 100માંથી એનો ટોટલ સરવાળો બાદ કરી દેવાનો, એટલે સીધો જ બાય ડિફોલ્ટ ઓક્સિજનનું પ્રમાણ મળી જાય. હવે જે ટકાવાર પ્રમાણ આપેલું છે એ જ એવું કહે છે કે 100% પદાર્થ છે, મતલબ ધારી લો કે વજન આપેલું છે તો એને 100 ગ્રામ તમે લઈ લો અથવા એકમ જેટલું વજન લઈ લો. અત્યારે અહીંયા આપેલો છે ટકાવાર પ્રમાણમાં જ એવું કહે છે કે આ ટકાવાર પ્રમાણની અંદર કાર્બનના 54.55 ગ્રામ છે. જો પદાર્થ 100% હોય તો 100 ગ્રામ પદાર્થ છે, 100 ગ્રામ પદાર્થમાંથી 54.55 ગ્રામ કાર્બન, 9.06 ગ્રામ હાઇડ્રોજન અને 36.39 ગ્રામ ઓક્સિજન છે એવું પણ આપણે કહી શકીએ. પરમાણુય દળની વાત કરીએ, કાર્બનનું પરમાણુય દળ આપણે લઈએ છીએ 12, હાઇડ્રોજનનું પરમાણુય દળ લઈએ છીએ 1, ઓક્સિજનનું પરમાણુય દળ લઈએ છીએ 16. હવે શું કીધું છે અહીંયા? તત્વના મોલ શોધવાના છે આપણે. તો તત્વના મોલમાં આપણે તમને સૂત્ર યાદ હોવું જોઈએ કે મોલ બરાબર વજન ભાગ્યા અણુભાર આપણે સૂત્ર છે, બરાબર? આ યાદ રાખવા માટે અહીંયા મેં જસ્ટ લખ્યું છે. તો આપણે દરેકનો જે વજન આપેલું છે, જે પ્રમાણ છે, એના ભાગ્યા શું કરે? એનું પરમાણ્વીય દળ. તો 54.55 ભાગ્યા 12, એ જ રીતે અહીંયા 9.06 ભાગ્યા 1 અને અહીંયા 36.39 ભાગ્યા 16. અને આ કેટલા આવે છે એ દરેકના મોલ આપણે લખવાના છે. આની તો વેલ્યુ 9.06 જ આવશે મોલમાં. ચાલો, તો આ વેલ્યુ આપણે શોધવાની છે કે કેટલી થાય છે. જોઈએ કેટલી વેલ્યુ મળે છે. જુઓ, આની ગણતરી ચેક કરીએ. 54.55 ભાગ્યા 12 બરાબર, જેનું મૂલ્ય મળે છે 4.55 જેટલું, બરાબર? 4.54 પછી 5 8 છે, તો આપણે શું કરીએ છીએ? રાઉન્ડિંગ ઓફ કરી દઈએ છીએ અહીંયા. ત્યાર પછી, સોરી, અહીંયા નહીં, આપણે આને અહીંયા લખીશું 4.55 અને આનું મૂલ્ય શોધીએ 36.39 ભાગ્યા 16 બરાબર, આનું મૂલ્ય છે 2.27, બરાબર? આટલું પહેલા ચેક કરી લેવાનું. હવે આવું કર્યા બાદ તમારે શું કરવાનું? આ જે ત્રણ તત્વના મોલ છે એમાંથી કોઈ એક તત્વનો મોલ એક કરી દેવાનો, એક થઈ જવો જોઈએ. એ રીતે તમારે ગુણોત્તર લેવાનો. હવે ગુણોત્તર લઈએ એટલે અહીંયા ત્રણ વેલ્યુ આપેલી છે. કોનું મૂલ્ય તમે એક કરશો એ ડિપેન્ડ તમારા ઉપર, પણ રૂલ્સ ધ્યાન રાખવાનો કે એક તત્વ કોઈ બી મોલ 1 થઈ જવો જોઈએ. અને એના માટે એક જ વસ્તુ ધ્યાન રાખવાનું કે જેટલા પણ તમે મોલ શોધેલા છે એમાં સૌથી ઓછામાં ઓછું જેનું મૂલ્ય હોય એના વડે દરેકને ભાગી નાખો. તો એ પ્રમાણે જો જોઈએ તો 4.55 ભાગ્યા 2.27 9.06 ભાગ્યા 2.27 અને 2.27 ભાગ્યા 2.27. તો આનું તો મૂલ્ય તમને 1 મળી જ જશે. ક્લિયર? ત્યાર પછી હવે આના ચેક કરીએ. જો મોલ ગુણોત્તર કેટલો આવે છે, 4.55 ભાગ્યા 2.27, જેનું મૂલ્ય છે 2.00. તો મતલબ આ આપણી પાસે 1.00 વેલ્યુ ગણી લઈએ. બીજું છે 9.06 ભાગ્યા 2.27 અને એનું મૂલ્ય મળે છે 3.99 જેટલું મળે છે. તો હવે આનો ઉપયોગ આગળ કરવાનો છે. ત્યારે એક વસ્તુ તમારે ધ્યાન રાખવાનું કે જ્યારે તમે મોલ ગુણોત્તર લેશો તો અહીંયા તમને કોઈ ચોક્કસ પૂર્ણાંક સંખ્યા મળશે. અપૂર્ણાંક સંખ્યા હોય તો આપણે એને પૂર્ણાંક સંખ્યામાં કન્વર્ટ કરીને લઈ લેવાની. ક્યારેક ક્યારેક એવું બનશે કે તમે જ્યારે અહીંયા વેલ્યુ શોધશો ત્યારે એનું મૂલ્ય ક્યાંક ક્યાંક 1.5, 2.5, 3.5, 6.5 એ રીતનું મળતું હોય, તો એના માટે તમારે યોગ્ય સહગુણક ગુણીને એને પૂર્ણાંકમાં કરી દેવાનું. હવે અહીંયા તો તમે જુઓ, એપ્રોક્સિમેટ બધાની વેલ્યુ આપણને મળી ગઈ છે કે આની તો વેલ્યુ તમને સાદો પૂર્ણાંક મોલ ગુણોત્તર અહીંયા બતાવે છે આપણને 2 જેટલો છે જ. સાથે સાથે આની તો વેલ્યુ 3.99 એટલે એપ્રોક્સિમેટ કેટલી થઈ ગઈ? 4 જ થઈ ગઈ. અને અહીંયા ઓક્સિજન બતાવે છે 1. તો આ આપણને સાદો પૂર્ણાંક મોલ ગુણોત્તર મળ્યો અને એ શું બતાવશે કે જે કાર્બનિક સંયોજન છે એમાં કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનના તત્વનો મોલ ગુણોત્તર કેટલો છે? 2:4:1 આપેલો છે. અને આમાં જ વ્યાખ્યામાં શું સમજાયું કે પ્રમાણ સૂચક સૂત્ર શું બતાવે છે? જે તે સંયોજન છે, જે અણુ છે, જે પદાર્થ છે, એમાં રહેલા જે તત્વ છે એનો સાદો મોલ ગુણોત્તર દર્શાવે. તો મતલબ આના આધારે હું કહી શકું કે ધેરફોર એની ઇમ્પેરિકલ ફોર્મ્યુલા, મતલબ કે પ્રમાણ સૂચક સૂત્ર, પ્રમાણ સૂચક સૂત્ર. તો કાર્બનનું પ્રમાણ છે 2, તો મતલબ C2, હાઇડ્રોજનનું પ્રમાણ છે 4, તો H4, અને ઓક્સિજનનું પ્રમાણ 1 છે, તો એ O થઈ જશે. તો આપણને જે પ્રમાણ સૂચક સૂત્ર છે એ કેટલા મળ્યા? C2H4O મળે છે. આપણે જવાબ શું શોધવાનો છે? અણુસૂત્ર. તો મારે પ્રમાણ સૂચક સૂત્ર તો મળી ગયું, એના પરથી પ્રમાણ સૂચક સૂત્ર દળ શોધી નાખીએ અને પ્રમાણ સૂચક સૂત્ર દળ પછી એમાં n નું મૂલ્ય શોધીએ. તો જુઓ, હવે આગળની જે જવાબ છે એ અહીંયા ઉપર લઈ લઈએ. મોલર દળ એકલું યાદ રાખજો, 88 ગ્રામ પ્રતિ મોલ આપેલું છે, બરાબર? તો જુઓ, આપણી પાસે આ પ્રમાણ સૂચક સૂત્ર મળી ગયું. પ્રમાણ સૂચક સૂત્ર બરાબર C2H4O છે. તો ધેરફોર પ્રમાણ સૂચક સૂત્ર દળ કેટલું થાય? પ્રમાણ સૂચક સૂત્ર દળ, જેને ઇમ્પેરિકલ ફોર્મ્યુલા માસ કહીએ છીએ. તો પરમાણુ ભાર મૂકીએ અહીંયા, કાર્બન 2 છે, પરમાણુય દળ એનું 12, વત્તા 4 હાઇડ્રોજન, પરમાણુય દળ 1, વત્તા 1 ઓક્સિજન, પરમાણુય દળ 16. તો 12 દુ 24, 24 ને 4 28 અને અહીંયા છે આ 16, બરાબર? એટલે ટોટલ કેટલું થાય છે જોઈએ. જુઓ, આ 24, 24 ને 16 40, 40 ને 4 44 ગ્રામ પ્રતિ સૂત્ર દળ થાય, બરાબર? આ એનું સૂત્ર આપેલું છે, પ્રમાણ સૂચક સૂત્ર દળ. એટલે આપણે અહીંયા એવું લખીશું, ગ્રામ પ્રતિ પ્રમાણ સૂચક સૂત્ર દળ. હવે આના ઉપરથી શું શોધી નાખીએ? એન નું મૂલ્ય શોધીએ. એન બરાબર શું લઈએ છીએ આપણે? અણુભાર, અથવા તો અહીંયા જે શબ્દ લખેલ છે મોલર દળ, સંયોજનનું મોલર દળ ભાગ્યા પ્રમાણ સૂચક સૂત્ર દળ. તો સંયોજનનું મોલર દળ તો આપણને ખબર જ છે, 88 છે, અને આનું પ્રમાણ સૂચક સૂત્ર દળ મળ્યું 44. તો એન નું મૂલ્ય કેટલું થઈ ગયું અહીંયા? 2 થશે. તો જુઓ, એન નું મૂલ્ય મળી ગયું. એન ના મૂલ્યનો ઉપયોગ કરીને હવે એનું અણુસૂત્ર શોધી નાખીએ. ધેરફોર કાર્બનિક સંયોજનનું અણુસૂત્ર બરાબર એન ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર લખીએ છીએ સૂત્રમાં. તો એન નું મૂલ્ય 2 છે, પ્રમાણ સૂચક સૂત્ર છે C2H4O. તો 2 ને અંદર ગુણી નાખો. જો 2 ને અંદર ગુણી નાખીએ તો કાર્બન 2 દુના કેટલા થઈ ગયા? 4, હાઇડ્રોજન 4 દુ 8 અને ઓક્સિજન 2. તો આપણો જે જવાબ આવશે એ અણુસૂત્ર શું મળશે? C4H8O2 સ્વરૂપે મળશે. તો આવા જ્યારે ક્વેશ્ચન તમને આપેલો હોય ને તો આપણે જવાબ આ રીતે શોધવાનો હોય છે કે કઈ રીતે પ્રમાણ સૂચક સૂત્ર શોધી શકીએ અને કઈ રીતે એનું અણુસૂત્ર શોધી શકીએ છીએ. ઠીક છે, તો પહેલા આને નોંધ કરો, ત્યાર પછી હું તમને બીજો એક એક્ઝામ્પલ સમજાવું કઈ રીતે બીજો જવાબ લાવી શકાય છે. જુઓ, આ પ્રમાણે એક બીજો પ્રશ્ન આપેલો છે. તો પ્રશ્નમાં શું આપ્યું છે? એક કાર્બનિક સંયોજન 20% કાર્બન, 6.64% હાઇડ્રોજન અને 46.50% નાઇટ્રોજન અને બાકીના ટકા ઓક્સિજન ધરાવે. જો તેનું મોલર દર 60 ગ્રામ પ્રતિ મોલ હોય તો સંયોજનનું અણુસૂત્ર મેળવો. આ તો તમને અહીંયા કહી જ દીધું છે કે બાકીના ઓક્સિજનના ટકા છે. જો ના હોય લખેલું તો તમારે પહેલા ટોટલ કરી જોવાનું. ટોટલ હંમેશા 100% થાય. એમાંથી તમારે દરેકનો સરવાળો કરીને જેટલો આવે બાદ કરી નાખવાનો, જેટલો વધે છેલ્લે ઓક્સિજનના ટકા ગણાય છે, બરાબર? એટલે તમે ચેક કરી જુઓ કે અંદર થાય છે કે નહીં 100% ત્રણનું દળ. 100% ત્રણનું દળ નહીં થતું હોય, એમાંથી બાકીનું બાદ કરી દેશો એટલે તમને સીધા જ ઓક્સિજન મળશે. ચેક કરી જુઓ કેટલું આવે છે.
બરાબર? ટોટલ નહીં થતું હોય તો અહીંયા જો સંયોજનનું કુલ દર પરથી ઓક્સિજનના કેટલા ટકા છે એ શોધવું હોય તો ઓક્સિજનના દર ટકા જો મારે શોધવા હોય તો સંયોજન ટોટલ કેટલું હોય? 100%. એમાંથી તમારે બાદ કરી દેવાના. કાર્બનના ટકા 20 છે, હાઇડ્રોજનના 6.64 અને નાઇટ્રોજન છે 46.50. આનો તમે બાદ બાકી કરશો એટલે સીધો જ જવાબ તમને મળી જશે, મળશે 26.86% જેટલો મળશે. એટલે ઓક્સિજનનું પ્રમાણ કેટલું થશે આમાં? 26.86%. ચલો, હવે દરેકના અહીંયા તત્વ અને પરમાણુ એ બધા ટકાને એમ લખી લઈએ. પહેલા તત્વો લખીએ, કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ઓક્સિજન આપેલું છે. ચલો, તેના દળથી ટકા લખી નાખીએ. કાર્બનના દળથી ટકા છે 20%, પછી હાઇડ્રોજન છે 6.64%, ત્યાર પછી નાઇટ્રોજન 46.50% અને ઓક્સિજન મળ્યા 26.86%. બરોબર? આ પ્રમાણે આપણી પાસે એનું ટકાવાર પ્રમાણ થઈ ગયું. પરમાણ્વીય ભાર લખીએ. કાર્બન 12, હાઇડ્રોજન 1, નાઇટ્રોજન 14, ઓક્સિજન 16. તેના જે પ્રમાણ આપેલું છે એ પ્રમાણને પરમાણ્વીય ભાર વડે ભાગી નાખીએ તો 20 ભાગ્યા 12 બરાબર જે વેલ્યુ આવે મૂકીશું. 6 ભાગ્યા 64 ભાગ્યા 1 બરાબર વેલ્યુ 6.64 જ આવશે. નાઇટ્રોજન 46.50 ભાગ્યા 14, એનું જે મૂલ્ય આવે એ મૂકીશું. આ જગ્યા થોડી વધારે ભેગું થઈ જાય છે એટલે અલગ કરું છું. 26.86 પરમાણ્વીય દર 16 અને અહીંયા મળશે આપણને 26.86 ભાગ્યા 16, જે જવાબ આવે અહીંયા મૂકવાના છે. ચલો, તો પહેલા જોઈએ 20 ભાગ્યા 12 બરાબર 1.666 એટલે 1.67 થાય. પછી 46.50 ભાગ્યા 14 બરાબર 3.32 અને 26.86 ભાગ્યા 16 બરાબર થશે 1.678 છે, તો 1.68 પણ તમે લઈ શકો છો, બરાબર? અથવા જે વેલ્યુ આપેલી છે એનો ઉપયોગ કરીશું તોય વાંધો નહીં આવે. અહીંયા આ પ્રમાણે આપણને મૂલ્યો મળ્યા. જુઓ, એમાં સૌથી ઓછું મૂલ્ય શું છે? 1.67 જ છે. એના વડે દરેકને ભાગી નાખો તો મોલ ગુણોત્તર 1.67 upon 1.67 is equal to આવશે 1. 6.64 upon 1.67 is equal to 6.64 upon 1.67 is equal to આવશે 3.
976 છે, તો અહીંયા આવશે 3.98. અને એ જ રીતે 3.32 ભાગ્યા 1.67, જેનું મૂલ્ય છે 1.98. 3.32 ભાગ્યા 1.67, જે મૂલ્ય છે 1.98. અને આમાં 1.67 upon 1.67 જ છે, તો આનું મૂલ્ય 1 જ થશે. તો જુઓ, જે વેલ્યુ મળી એ મુજબ કાર્બનનું અહીંયા પૂર્ણાંક પ્રમાણ મળે છે 1. ત્યાર પછી હાઇડ્રોજન છે 3.98 એટલે એપ્રોક્સિમેટ કેટલા થયા એ? 4. પછી નાઇટ્રોજન 1.98 એટલે એપ્રોક્સિમેટ 2 અને ઓક્સિજન 1 છે. તો આ આપણને મળી ગયો એનો સાદો ગુણોત્તર. એના પરથી પ્રમાણસૂચક સૂત્ર નક્કી કરીએ. ધેરફોર સંયોજનમાં કાર્બન, હાઇડ્રોજન, નાઇટ્રોજન અને ઓક્સિજનનું ગુણોત્તર પ્રમાણ 1:4:2:1 છે. તો આનું પ્રમાણસૂચક સૂત્ર, ઇમ્પેરિકલ ફોર્મ્યુલા શું થશે? કાર્બન 1, હાઇડ્રોજન 4, નાઇટ્રોજન 2 અને 1 ઓક્સિજન થાય. આ એની ઇમ્પેરિકલ ફોર્મ્યુલા એટલે કે પ્રમાણસૂચક સૂત્ર મળ્યું. પ્રમાણસૂચક સૂત્ર પરથી હવે પહેલા શોધી નાખીએ પ્રમાણસૂચક સૂત્ર દળ, કારણ કે આપણે શોધવાનું શું? સંયોજનનું અણુસૂત્ર. એમાં આ ખાસ ધ્યાન રાખજો કે એનું મોલર દળ સંયોજનનું 60 ગ્રામ આપેલું છે આપણને. તો ધેરફોર પ્રમાણ સૂચક સૂત્ર દળ બરાબર કાર્બન 1 છે, પરમાણ્વીય દળ એનું 12, હાઇડ્રોજન 4 છે, પરમાણ્વીય દળ 1, નાઇટ્રોજન 2 છે, પરમાણ્વીય દળ 14, ઓક્સિજન 1 છે, પરમાણ્વીય દળ 16. મતલબ 12 વત્તા 4 વત્તા 28 વત્તા 16. તો 12 ને 4 16, 16 દુ 32 વત્તા 28, એટલે ટોટલ થાય છે આ 60 ગ્રામ પ્રતિ પ્રમાણ સૂચક સૂત્ર દળ મળે છે. ક્લિયર? તો અણુભાર અને પ્રમાણ સૂચક સૂત્ર દળ બંને સરખા થાય છે. ધેરફોર n બરાબર મોલર દળ ભાગ્યા પ્રમાણ સૂચક સૂત્ર દળ, અને બંનેનું મૂલ્ય એક સરખું જ છે, તો 60 by 60 is equal to કેટલા થઈ ગયા? 1 થઈ ગયા. તો આના પરથી આપણને એક હિન્ટ મળી ગઈ. ધેરફોર અણુસૂત્ર બરાબર n ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર થાય. તો n નું મૂલ્ય તો 1 છે, પ્રમાણસૂચક સૂત્ર છે CH4N2O. તો મતલબ એકને ગુણશો તો જવાબ શું આવશે? CH4N2O. આ આપણો જવાબ આવી ગયો. એના આધારે તમને ખબર પડી જાય છે, જુઓ કે જ્યાં n નું મૂલ્ય એક જ હોય એનું અણુસૂત્ર અને પ્રમાણસૂચક સૂત્ર બંને કેવા થઈ જશે? એક સરખા થઈ જાય. તો તમે જુઓ, દાખલાઓ છે એકદમ ઈઝી, ખાલી તમને આ મેથડ ખબર હોવી જોઈએ કે કઈ રીતે આપણે આનો જવાબ લાવી શકીએ છીએ. ઠીક છે, તો મને આશા છે કે તમને સમજાઈ ગયો હશે દાખલો, અને બને તો તમારા મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરજો, જેથી જેને પણ આ દાખલાની મેથડ ના ફાવતી હોય, લેક્ચર અટેન્ડ ના કરેલા હોય, સ્કૂલમાં ભણ્યા ના હોય, તો વ્યવસ્થિત એમને પણ ખબર પડી શકે. ઠીક છે, તો હવે પછીના વિડીયો લેક્ચરમાં મળીએ. Thanks to all. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.